પરંતુ આજ દિન સુધી આ મુદ્દે તંત્ર દ્વારા આયોજન ન કરાતા ફરી એકવાર આમોદ તાલુકાના આદિવાસી સમાજ સંગઠન દ્વારા આમોદ નગરપાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી હતી ભરૂચના આમોદ તાલુકામાં આદિવાસી સમાજની વસ્તી આવેલી હોય અને દર વર્ષે આદિવાસી દિનની ઉત્સાહે ઉજવણી કરવામાં આવે છે પરંતુ તંત્રને ભાનમાં લાવવા અને કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠાવવા ફરી એકવાર આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન દ્વારા તિલક મેદાનમાં જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવા નગરપાલિકા પ્રમુખને ધારઢાર રજૂઆતો કરી હતી જો વહેલી તકે આ મુદ્દે તંત્ર કોઈ કાર્ય નહીં કરે તો ધારાસભ્યો તેમજ સંસદ સભ્યોને પણ રજૂઆત કરીશું તેમ તેઓએ જણાવ્યું હતું જ્યારે આ મુદ્દે નગરપાલિકા પ્રમુખે પણ આદિવાસી સમાજ સંગઠનના લોકોને આશ્વાસન આપતા જણાવ્યું હતું કયા મુદ્દે વહેલી તકે નિવેરો લાવીશું તેમ જણાવ્યું હતું જ્યારે લેખિતમાં આપવા આવેલી રજૂઆત વીરા આદિવાસી સમાજ સંગઠનના પ્રમુખ તેમજ આમોદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના અધ્યક્ષ કંચનબેન રાઠોડ મહેન્દ્રભાઈ વસાવા સત્રીશભાઈ વસાવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા વ્યાકુમ પટેલ ભરૂચ જય જવાહલ જય આદિવાસી આજ રોજ આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન આમોદ શહેર સેવા સદનમાં પ્રમુખ શ્રી જલભાબેનને એક આવેદન પત્ર આપ્યું છે કે જે બે હજાર ત્રેવીસમાં અમે આમ તિલક મેદાનમાં સ તિલક મેદાન સર્કલમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને સ્થાપિત કરવા માટે બે હજાર ત્રેવીસમાં જે અરજી આપી હતી પણ આજ રોજ અમે ફરી એ અરજી આપવા માટે આવ્યા છે તો જલપાએને અમને

તમામ આગેવાનો આજે ફરી અહીંયા સેવા સદનમાં પ્રમુખ શ્રી જલમાબહેન ને અમે આ અમારી એક રજૂઆત કરવા માટે આવ્યા છે અને અમારું માનવું એવું છે કે તાલુકામાં

આગળ વધી શકે એના માટે અમારી આ માંગ છે ભારત માતા કી જય વંદે માત્ર